બે હજાર પચીસની હોળી તો જતી રહી છે, પરંતુ હોળી ઉપરથી આવનારા ચોમાસાનું અનુમાન લગાવાતું હોય છે. ત્યારે આ વર્ષે હોળીનો જે ધુમાડો છે તે કઈ દિશામાં ગયો છે અને આવનારું બે હજાર પચીસનું ચોમાસું જે છે તે ખેડૂતો માટે કેટલું લાભદાયી રહી શકે છે અને બે હજાર પચીસના ચોમાસામાં કેવો વરસાદ થઈ શકે છે તેના વિશે વિસ્તારથી આજના ખાસ વિડીયોમાં વાત કરવાની છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. સાથે સાથે એ પણ ચર્ચા કરીશું કે ગુજરાતના વાતાવરણમાં માર્ચ મહિનામાં જે પલટા આવવાના છે તે પલટા કેવા હોઈ શકે છે અને કમોસમી વરસાદને લઈને હવે શું કોઈ આગાહી છે કે ખરી, તેના વિશે પણ ચર્ચા કરીશું.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
સર્વપ્રથમ વાત કરીએ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહીની, તો પરેશ ગોસ્વામીએ આગાહી આપી છે જેમના અનુસાર પિચોતેરથી એંસી ટકા ગુજરાતના વિસ્તારો એવા હતા જ્યાં હોળીનો ધુમાડો પૂર્વ દિશામાં ગયો છે, જ્યારે અમુક વિસ્તારોમાં ઈશાનના ખૂણે પવન ગયો છે. તો આ પવન શું સૂચવે છે તે વાત કરતાં તેઓ જણાવે છે કે હોળીની ઝાડ અને પવનોની દિશાના આધારે વર્તારો કરવામાં આવતો હોય છે. ખગોળ વિજ્ઞાનના આધારે ચોમાસા અંગે વર્તારો કાઢવામાં આવે છે. ત્યારે આ વર્ષે હોળીની ઝાડ અને હોળીના પવને શું સંકેત આપ્યા છે તે અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ માહિતી આપી છે. તેમના જણાવ્યા અનુસાર પિચોતેરથી એંસી ટકા ગુજરાતના વિસ્તારો એવા હતા જ્યાં હોળીનો ધુમાડો પૂર્વ દિશામાં ગયો છે, જ્યારે અમુક વિસ્તારોમાં ઈશાનના ખૂણાનો પવન ગયો છે. હોળીના પવનનો જે સંકેત આપ્યા છે તે મુજબ જોવા જઈએ તો છેલ્લા કેટલાક વર્ષોથી જે અતિ વરસાદો પડતા હતા તેવો વરસાદ બે હજાર પચીસમાં કદાચ નહીં પડે, મધ્યમ ચોમાસું થશે તેવું અનુમાન આવ્યું છે. પિચોતેરથી એંસી ટકા ગુજરાતના વિસ્તારો એવા હતા જ્યાં હોળીનો ધુમાડો પૂર્વ દિશામાં ગયો છે. પશ્ચિમ તરફથી પવન આવ્યો છે અને પૂર્વ દિશામાં ધુમાડો ગયો છે. તે પ્રમાણે જોવા જઈએ તો મોટાભાગના વિસ્તારોમાં બાર આની વરસાદ થશે. જોકે અમુક વિસ્તારમાં સોળ આનીના સંકેત આવ્યા છે, એટલે કે જે ઈશાનનો ખૂણો હોય છે, ઉત્તર અને પૂર્વની વચ્ચેનો ખૂણો, ત્યાં પવનો ગયા હોય તેવા વિસ્તારો છે, પરંતુ તેવા ખૂબ સીમિત વિસ્તારો છે. બાર આની વર્ષમાં મોટાભાગે ચોમાસા દરમિયાન મધ્યમ વરસાદો અને એકંદરે ખેતી પાકોમાં જે ઉત્પાદન લેવાનું હોય એના માટે એના માટે સારું વર્ષ રહેતું હોય છે. આ વર્ષે નુકસાનીના વરસાદ ન થાય અને એકંદરે સારા વરસાદ અને મધ્યમ ચોમાસું રહે તેવા અદ્ભુત સંકેતો હોળીએ આપ્યા છે. તો બીજી તરફ એકાએક ગુજરાતનું વાતાવરણ પલટાય તેવી શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આ બદલાવ પાછળનું કારણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે. મધ્યમ અફઘાનિસ્તાન અને નજીકના પાકિસ્તાનના વિસ્તારોમાં સમુદ્ર સપાટીથી ત્રણ પોઈન્ટ એક અને સાત પોઈન્ટ છ કિલોમીટરની ઊંચાઈએ ચક્રવાતી પરિભ્રમણ સક્રિય છે. આ ઉપરાંત દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન અને તેની આસપાસના વિસ્તારોમાં સમુદ્ર સપાટીથી ઝીરો પોઈન્ટ નવ કિલોમીટર ઉપર ચક્રવાતી પરિભ્રમણ જોવા મળી રહ્યું છે.
પંજાબથી દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન સુધી સમુદ્ર સપાટીથી એક પોઈન્ટ પાંચ કિલોમીટરની ઊંચાઈએ પશ્ચિમી પવનોનો એક પ્રવાહ રચાયો છે. આ તમામ પરિબળોના કારણે હવામાનમાં અસ્થિરતા જોવા મળી રહી છે, જેની અસર દિલ્હી એનસીઆર સહિત દેશના અન્ય ભાગોમાં પણ પડશે. અંબાલાલ પટેલની આગાહીની જો વાત કરીએ તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હોળીના જ્વાળાનું અવલોકન કરીને આગામી સમય માટે મોટી આગાહીઓ કરી છે. તેમના મતે આવનારું ચોમાસું નબળું રહેવાની શક્યતા છે, જે ખેડૂતો અને સામાન્ય નાગરિકો જે ખેડૂતો અને સામાન્ય નાગરિકો માટે ચિંતાજનક સમાચાર છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે આગામી ચોમાસું આઠથી દસ આની રહેશે, જે સામાન્ય કરતાં ઓછું ગણી શકાય. જૂન મહિનામાં વાવાઝોડાની શક્યતા રહેલી છે, જે ચોમાસાની શરૂઆતને અસર કરી શકે છે. એટલું જ નહીં, ચોમાસા દરમિયાન વારંવાર લો પ્રેશર ઉદ્ભવશે, જેના કારણે વરસાદની અનિયમિતતા જોવા મળી શકે છે. પંદરમી માર્ચથી ગરમીમાં થોડી રાહત અનુભવાશે, પરંતુ એપ્રિલ મહિનામાં લોકોને અસહ્ય ગરમીનો સામનો કરવો કરવા માટે તૈયાર રહેવું પડશે. ગરમીનો પારો ખૂબ ઊંચો જવાની સંભાવના છે. પરેશ ગોસ્વામીએ કહ્યું કે નવથી તેર માર્ચ સુધીનો હીટવેવનો રાઉન્ડ ચાલ્યો છે. આ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં તાપમાન પાંત્રીસ ડિગ્રીથી લઈને એકતાલીસ ડિગ્રીની વચ્ચે રહ્યું હતું. જોકે કેટલાક ભાગોમાં પારો બેતાલીસ ડિગ્રીએ પણ પહોંચ્યો હતો. પરંતુ હવે હીટવેવનો રાઉન્ડ પૂરો થઈ ગયો છે. આગામી બે ત્રણ દિવસમાં ધીમે ધીમે મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સુધીનો ઘટાડો થશે, એટલે કે ભાગમાં મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રી નોંધાયું હતું ત્યાં સાડત્રીસથી આડત્રીસ ડિગ્રી, જ્યાં આડત્રીસ ડિગ્રી હતું ત્યાં પાંત્રીસથી છત્રીસ ડિગ્રીની આસપાસ મહત્તમ તાપમાન પહોંચી જશે. આ ઘટેલું તાપમાન આગામી બાવીસ તારીખ સુધી યથાવત રહેશે, જેથી હીટવેવમાં આંશિક રાહત મળવાની છે. ચૌદ માર્ચથી વાતાવરણમાં ફરી મોટો પલટો આવશે. હવામાન નિષ્ણાતે કહ્યું કે પવનની ગતિની વાત કરીએ તો હીટવેવ દરમિયાન રાજ્યના અલગ અલગ ભાગોમાં અઢારથી બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયા છે. ચૌદ માર્ચથી પવનની ગતિમાં પણ ઘટાડો થયો છે. આગામી પંદરથી એકવીસ માર્ચ દરમિયાન પવનની ગતિ સામાન્ય એટલે કે દસથી ચૌદ કિમી પ્રતિ કલાક થઈ જશે, જે બાદ માર્ચ મહિનાના અંતિમ સપ્તાહમાં હીટવેવનો વધુ એક રાઉન્ડ આવશે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.